અને આ જો પ્રજ્વલભાઈને હજી ત્રીસ ટકા skating ચલાવતા આવડી ગયું છે. તો ભાઈ ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, સુપ્રભાત. કેમ છો બધા? મજામાં છો ભાઈ? ભાઈ આજે રજાનો દિવસ છે અને આજે અમે બધા અત્યારે બસ હાલ અત્યારે ઉઠા, પથારી હજી એમને એમ પડી છે. tiger એ ઉઠી ગયો અને આરાધ્યા પણ. અય તાર મમ્મી ક્યાં? તાર મમ્મી ક્યાં ગઈ? ક્યાં? ન્યા નથી, ક્યાં ગઈ? અને મિત્રો ખ્યાતિ ખ્યાતિ ગઈ છે અત્યારે હોસ્પિટલ. ખ્યાતિ કોણ છે? ખ્યાતિ છે મારા ધર્મપત્ની અને tiger ના મમ્મી. અને અત્યારે બસ હવે ફટાફટ પહેલાં તો રેડી થઈ ગયા નાહી ધોઈને, પછી અત્યારે અમારે જવાનું છે પ્રજ્વલને skating ની પ્રેક્ટિસ કરવા માટે નીચે. તો અત્યારે હવે ફટાફટ નાહી ધોઈને તૈયાર થઈ થઈ જાય, ચા નાસ્તો કરી લઈએ.
મમ્માને અબ્બા કરજે.
અને અત્યારે ખ્યાતિ પણ આવી ગઈ છે હોસ્પિટલથી. હા જો જો
કોમા તું કોમા એમ કોમા એમ કોઈ આગળ જા. ઓ અબ્બા કર લે બસ અબ્બા કરજે, મમ્માને અબ્બા કરજે. શું કરતી હતી તું? તો ચલો અમે બધા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને પ્રજ્વલભાઈને skating ચલાવવા જવું છે તો એ રેડી થાય છે. આરાધ્યા ક્યાં ગઈ? આરાધ્યા અંદર આવવા વાર છે, ચાલ આવી જા, અહીંયા આવી જા. બેન તો બહાર ગયા છે, બધાની પેલા આગળ નીકળી ગયા છે અને પ્રજ્વલભાઈ skating ના બધા સેફટી પહેરે છે. ગાર્ડ કહેવાય, હા ગાર્ડ કહેવાય. બસ હવે બે જ પહેરાવો, બધાને જ પહેરાવો.
બે બધા પહેરવાના. આ તેથી મને ઘસવાનું લાગ્યું તું મને.
હાલે પહેરા પહેર.
પપ્પા બધું પહેરાવજો.
હઈ હઈ, કઈ બાજુ જાઉં? હે, હા, છે કેમેરો છે, એમાં દેખાય તું.
હા, જો પ્રજ્વલભાઈના skating ચાલુ થઈ ગયા છે. આરાધ્યા બેન અને એના પપ્પા એની પાછળ પાછળ જાય છે અને હું પણ એની પાછળ પાછળ જાઉં છું. હવે એ એ એ એ એ ઊભો થઈ જા. એ ભાઈ, છી છી, આરાધ્યા નાઈ આમાં આવી જા. છી,
લઈ લે.
વાંધો નહીં, ભલે ને.
પકડ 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 એને, પકડ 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 પકડ. જો આવ્યો, જો આવ્યો. હાલ આરાધ્યા, શું ખા છો? લાવ, મને આપી દે, આપી દે મને. અને આ જો પ્રજ્વલભાઈને હજી ત્રીસ ટકા skating ચલાવતા આવડી ગયું છે. હજી ઘણી બધી પ્રેક્ટિસની જરૂર છે, આટલું હજી ફાસ્ટ નથી ચલાવી શકતો. અહીંયા આગળથી જ વળી ગયા છે, હવે વળી ગયા હવે.
આઈ ખબર છે.
અહીંયા આવ, તું અહીંયા આવી જા. તો ભાઈ રાતના વાગી ગયા છે સાડા દસ અને આ લોકો અત્યારે હવે ગરબા રમવા જાય છે. આ પ્રજ્વલ તૈયાર થઈ ગયો, આરાધ્યા, આરાધ્યા જો, હા ઢીંગલી. અને આ હજી ખ્યાતિ તૈયાર થાય છે. ઓછો પાવડર લગાડજે. હા, ના ના બરાબર છે.
બહુ થઈ ગયું.
હાલ હવે આ બ્લોગને એન્ડ કરી દઈએ. કહી દે બધાને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરજો, ચેનલ જોજો.
થોડુંક જોરથી બોલ તો સંભળાય. તું બોલ્યો નહીં, ધીમે ધીમે બોલ, આમ જોરથી બોલ.
મારી
સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને, લાઈક કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને, લાઈક કરી દેજો,
સરપ્રાઈઝ નહીં, સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ કરી દેજો
હા, કાલે શીખજે, કાલે. <laughs>
ને જો જોવાનું ભૂલતા નહીં.
જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો જરી કમેન્ટમાં કંઈ બતાવજો અને અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો કે અમે આવા જ વિડીયો તમારી સાથે શેર કરીએ. તો આજના વિડીયોને અહીં, આજના બ્લોગને અહીં જ એન્ડ.